પાટણ જિલ્લામાં આવેલા રાધનપુર હાઈવે ચાર રસ્તા ઉપર આવેલા કૈલાશ પ્લાઝા શોપિંગ સેન્ટરમાં આગ લાગતા અફરાતફરી મચી હતી. મોટાભાગની દુકાનો આગના ભરડામાં આવી જતા બળીને ખાખ થઈ ગઈ છે. રાધનપુર સુરભી ગૌશાળાના ગૌસેવકો પોતાના પાણીના ટેન્કર અને ડોલો લઈને આગ કાબુ લેવા માટે પહોંચ્યા હતા. રાધનપુર નગરપાલિકાનું ફાયર ફાઇટર આવતા બંધ થઈ ગયું હોય અને આગ ઉપર કાબુ મેળવવામાં નિષ્ફળ રહ્યું હતું. આગના બનાવને કારણે વ્યાપારીઓનું કરોડો રૂપિયાનું નુકસાનનો અંદાજો છે. પ્રાથમિક શોર્ટ સર્કિટના કારણે આગ લાગી હોવાનું અનુમાન છે.
જે આજે જે ઘટના ઘટી છે કૈલાસ પ્લાઝાની અંદર, એમાં કાયદેસર નગરપાલિકા ગુનેગાર કહેવાય, કારણ કે ત્યાં પાણીની સુવિધા નથી, ફાયર સેફ્ટી છે પણ તેનું કનેક્શન આપેલ નથી. અને જે રાત્રે આજે બાર વાગે જે ઘટના ઘટી છે ત્યાંથી લોકો ના હોવાથી જાનહાનિ થઈ નથી, પણ જે આજે બેદરકારી નગરપાલિકાને કારણે આજે જે ઘટના ઘટી છે તો આ નગરપાલિકા જવાબદાર છે. જો નગરપાલિકાના તંત્રને જો આ કરવાની અને આ કરી ના શકતા હોય તો એમને કાયદેસર રાજીનામું આપવું જોઈએ. જે રાજકોટની અંદર જે ઘટના ઘટી એવી જ ઘટના રાધનપુરમાં છે. જો આજે રાધનપુરની અંદર જે આ ઘટના ઘટી છે એની અંદર પાટણ નગરપાલિકા વારે આવી અને એને આગ બુઝાવવાની કોશિશ કરી, આગ બુઝાઈ છે. અને બીજી સુરભી ગૌશાળાના જે સેવાથી આજે પાણીની વ્યવસ્થા કરી અને ત્યાં આગ તાત્કાલિક ધોરણે એની બિલકુલ નાબૂદ કરવામાં આવી છે. અને જો આજે વેપારીઓનું કરોડોનું નુકસાન થયું છે એ નગરપાલિકા ભરપાઈ કરે. અને આ સરકારને હું એવું કહું છું કે આવી ઘટના ના ઘટે એના માટે જાગૃત થવાની જરૂર છે. અને નગરપાલિકાના તંત્રને આ જો કરી નાખે તો કાયદેસર એમને રાજીનામું આપવું પડે. જય જવાન જય કિસાન.
રાધનપુર નગરપાલિકાના ફાયર ફાઇટર બંધ છે, એ બાબતે શું કહેવામાં?
રાધનપુર ફાયર ફાઇટર છે શોભાના ગોઠિયા જેવા છે, એ બંધ જ છે. એમાં રાધનપુરની દરેક સામગ્રી નામની છે અને આ જે જીતેલા પ્રમુખ હોય કે નગરપાલિકા કોર્પોરેટર કોઈ લોકો આ ધ્યાન દોરતા નથી. અને આ પરિસ્થિતિથી કાલે આજે આ થયું, કાલે બીજું ના થાય એવી ભગવાન પાસે પ્રાર્થના કરી.
રાધનપુરમાં જે દુકાનમાં આગ લાગી હતી એમાં નાની રાધનપુરની નાની મિની ફાયર હતી અને બીજી એક આપણી પાટણની નગરપાલિકાની વોટર બાઉઝર ગાડી લઈને અમે અહીંયા આવ્યા છીએ. અત્યારે આગને કંટ્રોલ કરવા માટે.
અ, કેટલા વાગે આ તમને ટેલિફોન વર્ધી મળી?
અમને કોલ મળ્યો તો ત્રણ લગભગ પિસ્તાલીસ આજુબાજુ, ચાલીસ પિસ્તાલીસ આજુબાજુ મળ્યું.
આગ ઉપર કાબુ મેળવાઈ ગયો?
હા, આગ ઉપર કાબુ મેળવાઈ ગયો છે. અત્યારે આગ જીરો જીરો છે, પણ બીજું ચકાસી અને બીજું કંઈ પણ કોઈ જગ્યાએ આગ લાગેલી હોય તો એ હાલ આપણે ચેક કરી અને બુઝાવી.
શું
રાધનપુરનું ફાયર ગાડી તો આવી, પણ અત્યારે ટેકનિકલ પ્રોબ્લેમ લીધે પ્રેશર આવ્યું નહીં. ચાલુ કરી કામગીરી ચાલુ કરી, પ્રેશર જ પહોંચ્યું નહીં. ચાલુ ચાલો પ્રેશર વધારે આવ્યું જ નહીં.
અ, તો પછી શું પરિસ્થિતિ છે?
ટેકનિકલ આવે દેખ જોવા દેખાડવું પડશે કે અંદર પ્રોબ્લેમ શું છે એમ.
પ્રહલાદ ઠાકોર, Divyang News, રાધનપુર, પાટણ.